નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. ચાર વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો અમદાવાદથી સમાચાર, જ્યાં બે નવજાત શિશુઓના ગરમીના કારણે મોત થઈ ચૂક્યા છે. અમદાવાદમાં છેલ્લા બે દિવસ રેડ એલર્ટ જાહેર થયું હતું, ત્યારે બે નવજાત શિશુના મોત થઈ ગયા છે. અમદાવાદની શારદાબેન હોસ્પિટલની ઘટના, જ્યાં બે નવજાત શિશુઓના મોત થયા. દસ દિવસ અને પંદર દિવસના બાળકોના મોત થયા છે. હોસ્પિટલમાં દાખલ થયાના જ અઢાર કલાકમાં તેમના મોત થયા. ગરમીના કારણે તેમની કિડની પર અસર થતા તેમનું મોત થયું. એએમસી દ્વારા હજુ કોઈ સત્તાવાર માહિતી આપવામાં નથી આવી. આ જ અંગે જાણકારી આપશે સંવાદદાતા રીમા દોશી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી રીમા.
વિકાસ, ખાસ તો જે પ્રકારની વાત કરીએ, અમદાવાદમાં સતત ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે તેની વચ્ચે અમદાવાદના ખાસ સીટીએમ વિસ્તાર અને રખિયાલના જે બે બાળકો છે, નવજાત બાળકો, જેમાં એક બાળક પંદર દિવસનું હતું અને એક બાળક દસ દિવસનું હતું. આ બંને બાળકો છે કે જેમને શારદાબેન હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા, પરંતુ ગરમીના કારણે આ બંને બાળકોના આજે વહેલી સવારે મોત થયા છે. માત્ર અઢાર કલાક અને પંદર કલાક જેટલો આ બંને બાળકોનો હોસ્પિટલમાં એડમિટ થયાનો સમય હતો, જેમાં વેન્ટિલેટર પર પણ રાખવામાં આવ્યા હતા. ડિહાઇડ્રેશન હતું, સાથે જ હાઈગ્રેડ ફીવર પણ હતો અને તેની સાથે સોડિયમનું પ્રમાણ છે જે ખૂબ જ મોટા પ્રમાણમાં ઘટ્યું હતું આ બાળકોમાં, જેના કારણે આ બાળકોના મોત થયાની વાત સામે આવી છે. શરૂઆતમાં અમદાવાદ મહાનગરપાલિકા ક્યાંક નહોતું માની રહ્યું કે આ હીટ રિલેટેડ જ આ બંને બાળકોના મોત છે, પરંતુ હવે અમદાવાદ મનપાએ પણ માન્યું છે કે ગરમીના કારણે આ બંને બાળકોના મોત થયા છે, કારણ કે સામાન્ય રીતે જ્યારે માણસમાં હીટસ્ટ્રોકની અસર થતી હોય છે તો તેમાં સૌથી મહત્વનું હોય છે કે તાવ છે જે હાઈગ્રેડ હોય છે, એકસો ચાર એકસો પાંચ જેટલો તાવ આવતો હોય છે અને સોડિયમનું પ્રમાણ છે જે ઘટી જતું હોય છે અને જે ઘટવાના જ કારણે લોકોના મોત થતા હોય છે. અને તે જ પ્રકારની ઘટના છે તે આ બંને બાળકોની અંદર પણ જોવા મળી છે. એટલે ગઈકાલે પણ બે લોકોના મોત અને આજે આ બે બાળકોના મોત થયા છે.
જી બિલકુલ, આભાર રીમા તમામ જાણકારી આપવા બદલ. રાજ્યમાં આગામી બે દિવસ હીટવેવની આગાહી થઈ છે. ગુજરાતવાસીઓને બે દિવસ બાદ ગરમીથી આંશિક રાહત મળશે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, જુનાગઢ, મોરબી, બોટાદ અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો આવતીકાલે રાજ્યના અનેક શહેરોમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, કચ્છમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બે દિવસ બાદ પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. કાળઝાળ ગરમી વચ્ચે બે દિવસ બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહેશે.
आने वाले पाँच दिनों के लिए जो फोरकास्ट दिया गया है गुजरात स्टेट के लिए, ड्राई वेदर प्रिवेल करेगा और HeatWave की वार्निंग जो दी गई है और आज और कल के लिए दी गई है। और जो डिस्ट्रिक्ट है जहां पे आज HeatWave की वार्निंग दी गई है वहां पे ऑरेंज अलर्ट दिया गया है। और जो जिले हैं जहां पे HeatWave की वार्निंग आज के लिए दी गई है वो बनासकांठा है, पाटन है, मेहसाणा, साबरकांठा, गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल, दाहोद, महिसागर, वडोदरा और छोटा उदयपुर है। ये गुजरात रीजन के। और सौराष्ट्र रीजन के जो जिले हैं जहां पे आज ऑरेंज अलर्ट दिया गया है HeatWave के लिए, वो जिले हैं सुरेंद्र नगर, जूनागढ़, भावनगर, मोरबी, बोटा और साथ में कच्छ है जहां पे ऑरेंज अलर्ट दिया गया है। और कल के लिए जो डिस्ट्रिक्ट है जहां पे HeatWave की वार्निंग दी गई है येलो अलर्ट के साथ, वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, मेहसाणा, साबरकांठा, गांधीनगर, अहमदाबाद, खेड़ा, अरावली, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा और छोटा उदयपुर। और जो सौराष्ट्र रीजन के जिले हैं जहां पे कल के लिए येलो अलर्ट दिया गया है।
તો આખરે ગુજરાતમાં શું સ્થિતિ છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ આપવામાં આવ્યા છે. અલગ અલગ જિલ્લાઓમાં શું સ્થિતિ છે તે જણાવશે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. અમદાવાદથી ઉમંગ રાવલ જોડાયા છે, કચ્છથી કૌશિક છાયા જોડાયા છે, સુરતથી જોડાયા છે અમિત રાજપૂત અને રાજકોટથી જોડાઈ ગયા છે ગૌતમ ભેડા. સૌપ્રથમ જઈએ અમદાવાદ. ઉમંગ, જણાવશો હાલ અમદાવાદમાં ગરમીને લઈ શું સ્થિતિ જોવા મળી રહી છે? કારણ કે અહીંયા છેલ્લા બે દિવસ તો રેડ એલર્ટ હતું અને બે માસૂમ બાળકોના મોત થઈ ચૂક્યા છે શારદાબેન હોસ્પિટલમાં. હાલ શું સ્થિતિ ગરમીને લઈ?
વિકાસ, પહેલાનો સમય હતો કે કચ્છ અને સાબરકાંઠાનું ઈડર છે સૌથી વધારે તપતા શહેરોમાં તેનું નામ મોખરે આવતું હતું, પરંતુ આ વર્ષે ક્યાંક અમદાવાદે તમામ વર્ષોના રેકોર્ડ છે તોડ્યા છે. લગભગ છ એક વર્ષનો રેકોર્ડ છે અમદાવાદે તોડ્યો છે. છેતાલીસ ડિગ્રી ઉપર તાપમાન પહોંચ્યું હતું. આજે પણ ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન એ અમદાવાદનું નોંધાયેલું છે. હીટસ્ટ્રોકના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે અને આપે જેમ કહ્યું એમ શારદાબેન હોસ્પિટલ છે ત્યાં બે બાળકોના, એક તેર દિવસનું બાળક હતું અને બીજું પંદર દિવસનું બાળક હતું, એ બે બાળકોના મૃત્યુ પણ થયા છે. ક્યાંક શંકા પણ કોર્પોરેશન થકી વ્યક્ત કરવામાં આવી છે કે ગરમીના ગરમીના કારણે કિડની કિડનીમાં છે એ ક્યાંક કોઈક ઇન્ફેક્શન થયું અને તે બંને બાળકો છે તેમના મૃત્યુ થયા. આવનારા દિવસોમાં પણ હવામાન વિભાગ થકી જે આગાહી આપવામાં આવી છે તો શહેરીજનોએ હજી તપતી ગરમી માટે તૈયાર રહેવું પડશે. અમદાવાદની સાથે સાથે પાટનગર ગાંધીનગરમાં પણ, ભલે હરિયાળું શહેર ગાંધીનગર કહેવાતું, પરંતુ એ હરિયાળા શહેરમાં પણ તાપમાનનો પારો છે ચુમ્માલીસની આસપાસ પહોંચતો દેખાઈ રહ્યો છે. ઓરેન્જ અને રેડ એલર્ટ છે આપવામાં આવે છે. આગામી ત્રણ દિવસ આ જ પરિસ્થિતિ રહેવાની. સાથે જ વિકાસ, જો વાત કરીએ તો અમદાવાદના અત્યારે જે રસ્તાઓ છે એ રસ્તાઓ ક્યાંક જે રસ્તાઓ ઉપર ટ્રાફિક રહેતો તે રસ્તાઓ જાણે ભેકાર મારી રહ્યા તેવી પરિસ્થિતિમાં એકલ દોકલ વાહનો છે રસ્તા ઉપરથી પસાર થતા દેખાઈ રહ્યા છે, કારણ કે બપોરના સમયે તમામ લોકો હિતાવહ એ જ વાત ગણે છે કે ચારથી પાંચ વાગ્યા સુધીના સમયમાં ઘરની બહાર ન જ નીકળવું જોઈએ અને એની સીધી જ અસર અમદાવાદના રસ્તા ઉપર દેખાતું દેખાતું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે, કારણ કે દોડતું ભાગતું અમદાવાદ બપોરના સમયે થંભી જાય છે અને જે તાપમાન છે એ ચુમ્માલીસને પાર પહોંચે છે. આજે પણ ચુમ્માલીસ ડિગ્રી તાપમાન છે એ નોંધવામાં આવ્યું છે અને સાથે સાથે ન માત્ર અમદાવાદના, રાજ્યમાં કચ્છ હોય, આ બાજુ સાબરકાંઠાની પણ વાત છે હવામાન વિભાગ થકી કરવામાં આવી છે અને અલગ અલગ અરવલ્લી જિલ્લામાં છે તે પણ તાપમાનનો પારો આગામી બે દિવસ સુધી ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી પહોંચે અને ત્યારબાદ વાતાવરણમાં છે લગભગ પચીસથી વીસ કિલોમીટરના ઝડપે પવન ફૂંકાવાનો છે અને એ સમય દરમિયાન એટલે કે હજી બે કે ત્રણ દિવસ પછી લોકો છે બે થી ત્રણ ડિગ્રી ઓછી તાપમાનનો અનુભવ કરશે, પરંતુ હજી બે દિવસ લોકોએ શેકાવા માટે તૈયાર રહેવું પડશે અને કાળઝાળ ગરમીમાં તપવા માટે પણ તૈયાર રહેવું પડશે. વિકાસ.
બિલકુલ ઉમંગ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હવે કચ્છના હાલ જાણીશું, જણાવશે કૌશિક. કૌશિક, જણાવશો કચ્છમાં ગરમીની લઈ શું સ્થિતિ છે, કારણ કે અહીંયા ગરમીનો પારો સતત વધી રહ્યો છે, ત્યાંના લોકો આખરે શું કહી રહ્યા છે?
જી, ચોક્કસથી સરહદી કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો સરહદી કચ્છ જિલ્લામાં છેલ્લા બે દિવસથી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. ચાલીસથી છેતાલીસ ડિગ્રીનો અનુભવ અહીં કચ્છવાસીઓ કરી રહ્યા છે. અત્યારે સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે ભુજ શહેરના ખેંગારબાગ માર્ગના છે. અહીં એકલ દોકલ વ્યક્તિ પણ અહીં જોવા મળતો નથી. ખાસ કરીને અહીંના જે અત્યારે ચાર વાગ્યાનો બરાબર સમય છે અને અત્યારે રોડ એકદમ બેકાર ભાસી રહ્યો છે અને સુમસામ ભાસી રહ્યો છે. એટલું જ નહીં, અહીં ઠંડા પીણા અને શેરડીના જે સંચા છે ત્યાં પણ અત્યારે કોઈ પબ્લિક આવવા પણ તૈયાર નથી, તે પણ અત્યારે જોઈ શકાય છે. અત્યારે ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો કચ્છના મુખ્ય મથક ભુજ, અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ અને રાપર વિસ્તારની આ જ હાલત અહીં જોઈ શકાય છે. ભયંકર અત્યારે ગરમીનો અનુભવ થઈ રહ્યા છે અને લોકો પણ અત્યારે પરસેવે રેબઝેબ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અત્યારે મુખ્ય માર્ગો છે તે સુમસામ અત્યારે જોવા મળી રહ્યા છે. ખાવડા વિસ્તારની જો વાત કરીએ તો ખાવડા વિસ્તારમાં પણ અત્યારે જોવા જઈએ તો ગરમીનો અનુભવ અહીં લોકો કરી રહ્યા છે અને છેલ્લા બે દિવસથી ગરમીનું પ્રમાણ વધુ ઉંચકાયું છે અને અત્યારે હજુ પણ ગરમી વધવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે ચાલીસ ડિગ્રી જેટલી ગરમી અત્યારે નોંધાઈ રહી છે. અત્યારે અત્યારે બપોરે ચાર વાગ્યાનો સમય છે અને ગરમીનું પ્રમાણ પણ વધુ જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ કૌશિક, આપ અમારી સાથે બનેલા રહેશો. હવે સુરતના હાલ જાણીશું, અમિત તમારી સાથે જોડાયેલા છે. અમિત, સુરતની શું સ્થિતિ છે, કારણ કે અહીંયા તાપમાનનો પારો વધતો જોવા મળી રહ્યો છે, અહીંયા લોકો ગરમીથી બચવા કેવા નુસ્ખા અપનાવી રહ્યા છે?
ચોક્કસપણે હાલ સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં હાલનો તાપમાનની જે પરિસ્થિતિ છે તે છત્રીસ ડિગ્રી તાપમાન હાલ સુરતમાં છે અને સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે ચાર વાગ્યા બાદ જે લોકો ઘરેથી બહાર નીકળ્યા નીકળી રહ્યા છે, જે ફોર વ્હીલર ચાલકો છે તેમને તો વાંધો નહીં, પણ જે ટુ વ્હીલર ચાલકો છે તે રોડની સાઈડ પર જે ઝાડવાઓ આવેલા છે, જે વૃક્ષો આવેલા છે તેમનો ક્યાંક ને ક્યાંક સહારો લઈ રહ્યા છે. કારણ કે સુરત એક એવું શહેર છે જ્યાં ચોવીસ કલાક લોકો ભાગતા દોડતા નજરે પડતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કામનું ભારણ હોવાને કારણે લોકોને બપોરના સમયે પણ ઘરેથી બહાર નીકળવાનું નીકળવું પડે છે. ત્યારે ક્યાં જે લોકો છે, વાહન ચાલકો છે તે છાંયડોનો સહારો લઈ રહ્યા છે. અને બીજી તરફ વાત કરવામાં આવે તો હાલ આ ગરમીના પ્રભાવને કારણે જે આરોગ્ય વિભાગ છે તે તમામ અત્યારે હાલ એલર્ટ મોડ પર છે. જે આરોગ્ય વિભાગની જે ટીમ છે તેને જે બીઆરટીએસ પર ઓવર આઉટડોર જે સ્ક્રીનિંગ મૂકવામાં આવેલું છે તેના પર ગરમીથી બચવાના ઉપાયો અત્યારે જાહેરાત કરવામાં આવતા હોય છે અને જે તેમનું એનાઉન્સમેન્ટ વ્હીકલ છે તે અત્યારે શેરીએ શેરીએ અને સોસાયટીઓમાં ફરી રહી છે. તો ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે જે રીતે બાળકો છે અને જે મહિલાઓ છે તે ઠંડા રસનું સેવન કરતા નજરે પડી રહ્યા છે. તો જે ગરમીનું પ્રમાણ છે તે મુખ્યત્વે હાલ તો ગુજરાત ફર્સ્ટની ટીમ એટલું જ લોકોને અપીલ કરી રહી છે કે પોતાના નાના બાળકોને તમે આ તડકામાં બહાર લઈને નહીં નીકળો, કારણ કે જ્યારે મોટા આ લોકો જ્યારે આ તડકા નથી સહન કરી શકતા તો બાળકો કઈ રીતે સહન કરી શકશે? હીટ સ્ટ્રોકની વાત કરીએ તો છેલ્લા ત્રણેક દિવસની અંદર એવું માનવામાં આવે છે કે હીટ સ્ટ્રોકને કારણે સુરત શહેરમાં પચીસ જેટલા મોત થયા છે. હાલ સરકારી ચોપડે કોઈ હીટ સ્ટ્રોકનો બનાવ નોંધાયો નથી, પરંતુ લોકોનું એવું માનવું છે અને જે રીતે હાલ હીટ સ્ટ્રોકને લઈને લોકો અલગ અલગ ઉપાયો હાલ કરી રહ્યા છે. ઘરે લીંબુ શરબતનું પાણી બનાવીને તેઓ ઘરેથી લઈને નીકળી રહ્યા છે, કારણ કે સુરત એક એવું જે શહેર છે તે ટેક્સટાઇલ સિટી, ડાયમંડ સિટી તમામ રીતે ઓળખાય છે.
જી જી
તો ત્યારે જ્યારે લોકોને બહાર નીકળવું પડે છે તો ક્યાંક ને ક્યાંક તેઓ જે પાણીની બોટલો છે, લીંબુ શરબત છે, છાશ છે તેઓ બોટલમાં ભરીને બહાર નીકળતા હોય છે. જી વિકાસ.
બિલકુલ બિલકુલ અમિત, આપ અમારી સાથે બનેલા રહેશો. રાજકોટથી ગૌતમ ભેડા અમારી સાથે જોડાયેલા છે. ગૌતમ, રાજકોટ માટે તો એવું કહેવાય છે કે બપોરે સૌ કોઈ અહીંયા આરામમાં જ હોય છે, જો કે હાલ ગરમીના કારણે લોકો કેવી હાલાકી ભોગવી રહ્યા છે, અહીંયા શું સ્થિતિ છે, તાપમાનનો પારો કેટલે પહોંચ્યો?
ચોક્કસ રાજકોટ આમ તો બારે માસ બપોરે બે થી ચાર સૂઈ જાય છે, પરંતુ જે રીતના ઉનાળાની સિઝન છે આ વખતે જે રીતના તાપમાન જોવા મળી રહ્યું છે, ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. પહેલા તો હું આપને તાપમાન બતાવીશ. રાજકોટના રેસકોર્સ રિંગ રોડ ઉપર છું ને ત્યાં અત્યારે ચાલીસ ડિગ્રી તાપમાન છે. આજનું મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી છે, અત્યારે ચાલીસ ડિગ્રી તાપમાન છે તે બતાવી રહ્યું છે. હું આપને રોડ રસ્તા બતાવીશ. આમ તો ભલે બપોરે બે થી ચાર સુઈ જતા હોય છે રાજકોટવાસીઓ, તેમ છતાં પણ રાજકોટનો રેસકોર્સ રિંગ રોડ એવો રોડ છે કે જ્યાં ટ્રાફિકની અવર જવર સતત જોવા મળતી હોય છે. પરંતુ આજે જે રીતનો તાપમાન છે, આજે નહીં પરંતુ છેલ્લા એક સપ્તાહથી જે રીતની ગરમી પડી રહી છે, તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી ચૂક્યું હતું. એના લીધે જે હીટવેવની પરિસ્થિતિનું નિર્માણ થયું, રાજકોટના રાજમાર્ગો પણ સુમસાન જોવા મળી રહ્યા છે, ખાલીખમ જોવા મળી રહ્યા છે. સાથે જ બાળકોની અંદર આ હીટવેવની અસર ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. બાળકોને ઝાડા ઉલટી જેવા કેસ થવાની પણ ઘટનાઓ અનેક રાજકોટની અંદર સામે આવી રહી છે. તો સાથે જ રાજકોટના રોડ રસ્તાઓ સુમસાન જોવા મળી રહ્યા છે. જે રાજકોટ ધમધમતું જોવા મળે છે તે રાજકોટ પણ હવે બપોરના સમયે રોડ રસ્તા ઉપર સુમસાન જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ ગૌતમ, આપ અમારી સાથે બનેલા રહેશો. હવે અમારી સાથે નિકુંજ જાની ગાંધીનગરથી જોડાઈ ગયા છે. નિકુંજ, ગાંધીનગર જે હરિયાળું શહેર કહેવામાં આવે છે, અહીંયા તો રેડ એલર્ટ છેલ્લા બે દિવસ અહીંયા આગાહી થઈ હતી અને આગ જડતી ગરમી પડી રહી છે. ગાંધીનગરમાં શું સ્થિતિ છે હાલ ગરમીની?
જી, ગ્રીન સિટી ગાંધીનગર પણ અગ્નિના તાપમાં તપી રહ્યું છે અને તેનો પારો પણ પિસ્તાલીસ ડિગ્રી છેતાલીસ ડિગ્રી સુધી પહોંચી રહ્યો છે. ગરમીની અસર એ છે કે તેના કારણે ગાંધીનગર પાટનગરના રસ્તાઓ જે છે તે સુમસાન ભાસી રહ્યા છે. આપ અત્યારે દ્રશ્ય જોવો છો તે ગાંધીનગરના અક્ષરધામ વિસ્તારના દ્રશ્યો છે. સામાન્ય રીતે વેકેશનનો માહોલ છે. અક્ષરધામ જોવા માટે, મંદિરના દર્શન કરવા માટે લોકોની, બાળકોની ભીડ રહેતી હોય છે, પરંતુ ગરમીની પરિસ્થિતિ એ છે કે તેના કારણે હાલ આ વેકેશનના માહોલમાં પણ અક્ષરધામ આસપાસનો રોડ જે છે તે સુમસાન ભાસતો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. અલબત્ત લોકો ગરમીથી રાહત મેળવવા માટે અલગ અલગ નુસ્ખાઓ અપનાવી રહ્યા છે. ઠંડા પીણાની દુકાનો હોય તો ત્યાં પણ આપ અત્યારે જોશો તે પ્રકારે ઠંડા પીણાઓ જે છે તે તેઓ પી રહ્યા છે. ગરમીથી બચવા માટે સતત પાણી, સતત આ પ્રકારના ઠંડા પદાર્થો જે છે તે લેવા ખૂબ જરૂરી છે અને તેને લઈને તેઓ પણ આ પ્રકારની જ્યાં જ્યાં ઠંડા પીણાની શોપ છે ત્યાં લોકોની ભીડ જે છે તે આપને નજરે પડશે તે પ્રકારની પરિસ્થિતિ છે. અક્ષરધામ ભલે સુમસાન હોય પરંતુ ગરમીથી બચવા માટે અલગ અલગ ઉપાયો લોકો અપનાવી રહ્યા છે. તો રાજ્યનું પાટનગર ભલે ગ્રીન સિટી ગાંધીનગર હોય પરંતુ તે પણ આ તપતી ઉકળતી ગરમીમાંથી બાકાત નથી અને ગાંધીનગરની અંદર પણ ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રી પાર પહોંચી રહ્યો છે અને જેના કારણે બપોરના સમયે રાજ્યનું પાટનગર પણ જાણે રજાના માહોલમાં હોય તે પ્રકારની પરિસ્થિતિ ગાંધીનગરની અંદર પણ જોવા મળી રહી છે. વિકાસ.
બિલકુલ, હવે જામનગરના હાલ જાણીશું, ત્યાંથી સંવાદદાતા જોડાઈ ગયા છે નથુ. નથુ, જણાવશો જામનગરમાં ગરમીને લઈ શું સ્થિતિ જોવા મળી રહી છે? અહીંયાના જે વાસીઓ છે તે ગરમીથી બચવા માટે કેવા નુસ્ખા અપનાવી રહ્યા છે?
વિકાસ, કચ્છ હોય, રાજકોટ હોય, ભાવનગર હોય કે જામનગર હોય, તમામ સ્તરે જે છે તે ગરમીનો પારો જે છે ઉચ્ચ લેવલે છે. વાત જામનગરની કરીએ તો જામનગર છેલ્લા એક સપ્તાહથી ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાનનો પારો રહ્યો છે. આ ગરમીના પારામાં જામનગરવાસીઓ, હાલારીઓ રીતસરના શેકાઈ રહ્યા છે. હું આ ધોરીમાર્ગ દેખાડવા માંગીશ. આ રાજમાર્ગ છે જામનગરનો કે સમર્પણ ગોકુલનગરને જોડતો માર્ગ છે કે આ માર્ગ સતત ચોવીસ કલાક ધમધમતો હોય છે, પણ જોઈ શકાય છે પાંખી વાહનોની હાજરી વચ્ચે જે છે તે વાહન વ્યવહાર હાલ ચાલી રહ્યો છે. જો ગરમીની વાત કરવામાં આવે તો છેલ્લા એક અઠવાડિયામાં ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહ્યું છે. આ તાપમાનમાં લોકો રીતસરના શેકાઈ રહ્યા છે અને ગરમીથી બચવા માટે લોકો આયુર્વેદ તરફ ઢળ્યા છે, તો ક્યાંક ને ક્યાંક દેશી નુસ્ખા પણ અપનાવી રહ્યા છે. તો ઠંડા પીણાની અને રસની રેકડીઓ પર લોકોની લાઈનો જોવા મળી રહી છે. તો બપોરનો સમય છે, જેમ રાજકોટમાં ગૌતમે કહ્યું તેમ જામનગરમાં પણ બારથી જે ચારનો સમય છે તે આરામનો સમય હોય છે, એટલે કે વિરામનો સમય હોય છે. સમગ્ર હાલારવાસીઓ વિરામ લે છે, એટલે કે ગરમીથી બચવા ના માત્ર નુસ્ખા અપનાવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે અબોલ જીવ છે તે પણ ગરમીની સામે છે તે ઝઝૂમી રહ્યા છે. આયુર્વેદ તરફ વળવા કહી રહ્યું છે તંત્ર, તો સાથે સાથે માર્ગદર્શિકા બહાર પાડી છે જે ગરમીથી બચવા માટે લોકોએ શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તેના માટેના તંત્ર દ્વારા પણ ગાઈડલાઈન આપવામાં આવી છે. આ ગાઈડલાઈન વચ્ચે હવે આવતા અઠવાડિયા સુધી પણ આવું જ તાપમાન રહેશે, તેથી તંત્ર દ્વારા લોકોને સચેત રહેવા અને ગરમીથી બચવા માટે કહેવામાં આવી રહ્યું છે. પરંતુ હાલ તાપમાનનો પારો છે તે ચાલીસ ડિગ્રી આસપાસ રહેવા પામ્યો છે. વિકાસ.
બિલકુલ આભાર નથુ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. અમિત, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા બદલ. સમાચારમાં આગળ વાત કરીએ તો ગરમીને લઈ હવે લાજપોર જેલનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. સુરતના લાજપોર જેલમાં કેદીઓ માટે અલગ અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કેદી માટે છાશ અને લીંબુ પાણીની વ્યવસ્થા કરાઈ. જેલમાં રેડિયો મારફતે કેદીઓને સલાહ સૂચન આપવામાં આવ્યા. કેદીઓએ જેલ તંત્રનો પણ અહીંયા આભાર વ્યક્ત કર્યો છે. તો સુરતનું જે લાજપોર જેલનું આરોગ્ય વિભાગ છે તે એક્શનમાં આવ્યું છે. જેલમાં રહેતા જે કેદીઓ છે તેમના માટે છાશ, લીંબુ પાણીની વ્યવસ્થા કરી. રેડિયો મારફતે અહીંયા તેમને જે સલાહ સૂચન આપવામાં આવતા હોય છે, તેમણે કેદીઓએ જેલ તંત્રનો આભાર પણ વ્યક્ત કર્યો છે. આ અંગે જાણકારી આપશે અમિત રાજપૂત, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અમિત, અહીંયા હવે જે કેદીઓ છે તેમને પણ અહીંયા રખેવાળ રાખવામાં આવી રહી છે. તેમના માટે ઠંડા પીણા, છાશ, લીંબુ શરબતનું અહીંયા આયોજન થયું છે. જી અમિત.
જણાવી દઉં કે જે ગુનેગારો હોય છે તેમને સૌથી પહેલાં જ્યારે કોર્ટ એમને સજા કરતી હોય છે ત્યારે તેઓ ગુનેગાર તરીકે ત્યાં ઉભરી આવતા હોય છે, પણ અંતે જ્યારે તેમને કોઈ ભૂલ કરી હોય તેમને સજા કોર્ટે તો ફટકારી દીધી છે, પરંતુ છે તેઓ છે તો અંતે માણસ જ. ત્યારે જ્યારે હાલ ગરમીમાં માણસો તપી રહ્યા છે બહાર, ત્યારે જેલમાં પણ શું સ્થિતિ છે તે જાણવાની ગુજરાત ફર્સ્ટની ટીમે જ્યારે તાકીદ કરી હતી, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં પહોંચી હતી તો સીધા દ્રશ્યો જોવા મળ્યા હતા કે ગુજરાત જે જેલર છે તેમના આદેશથી જે જેલના અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે તે કેદીઓને ઠંડા પીણા હોય, લીંબુ શરબત હોય, છાશ, તે તમામ પ્રકારનું વિતરણ કરી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક જે કેદીઓ છે તેના માટે અંદર કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, ઠંડા હવાની વ્યવસ્થા કરવામાં આવી છે. બારથી ચાર વાગ્યા દરમિયાન જેલમાં જે કામો થતા હોય છે તે કામો પર રોક લગાવી દેવામાં આવ્યા છે, કારણ કે કેદીઓ જે જે તે સમય દરમિયાન ત્યાં કામ કરતા હોય છે તે કામ બારથી ચાર દરમિયાન સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે, જેલના કેદીઓ જે છે તેમની જે મુલાકાતે આવતા હોય છે, પરિવારજનો હોય છે, તેમના મિત્ર વર્તુળ હોય છે, જે કેસને લગતા લોકો હોય છે, જેઓ ત્યારે મુલાકાત કરવા માટે આવતા હોય છે તેમના માટે પણ અલગથી શેડની વ્યવસ્થા કરવામાં આવી છે, ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ તમામ પ્રકારની વ્યવસ્થા સુરત લાજપોર જેલ ખાતે કરવામાં આવી છે. જી વિકાસ.
બિલકુલ આભાર અમિત, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. આખા દેશમાં આકરી ગરમી પડી રહી છે. દેશમાં હીટવેવનો આજે આઠમો દિવસ છે. દેશભરના ત્રેવીસ એવા સ્થળો છે કે જ્યાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર કરી ગયો. શ્રીનગરમાં પણ ગરમીએ છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. રાજસ્થાનનું ફલોદી તો ઓગણપચાસ ડિગ્રી તાપમાનમાં શેકાયું. હીટ સ્ટ્રોકથી માત્ર રાજસ્થાનમાં જ છ લોકોએ જીવ ગુમાવ્યા. રાજસ્થાનના બાડમેર અને જેસલમેરમાં અડતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી પારો પહોંચ્યો છે. દેશના અનેક ભાગો એવા છે જ્યાં ભારે ગરમી છે. બીજી બાજુ કેરળમાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે કેરળમાં અગિયાર લોકોના મોત થયા. બંગાળમાં રેમલ ચક્રવાતનો ખતરો પણ વર્તાઈ રહ્યો છે. આવતીકાલે રેમલ વાવાઝોડું ટકરાઈ શકે છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા દેવનાથ પાંડે, અમારી સાથે દિલ્હીથી જોડાઈ ગયા છે. દેવનાથ, બતાइए देश में हाल क्या हालात है, गर्मी की वजह से लोग क्या परेशानी का सामना कर रहे हैं?
देखिए विकास, बिल्कुल साफ तौर से गर्मी के देखी जाए तो आज देश की राजधानी दिल्ली में तैंतालीस डिग्री सेल्सियस पारा है अभी मौजूदा वक्त में। मौसम विभाग ने कल ही कह दिया था कि जिस दिन दिल्ली में चुनाव या मतदान होंगे उस दिन पारा और भी ज्यादा बढ़ सकता है। तो मैं अगर दिखाने की कोशिश करूं सबसे पहले तो इस वक्त मैं जहां पर मौजूद हूं ये दिल्ली का मयूर विहार इलाका है, मयूर विहार फेज थ्री, ये पूर्वी दिल्ली में आता है और सामने आप मतदान स्थल देख सकते हैं क्योंकि आज दिल्ली की सभी सात लोकसभा सीटों पर मतदान चल रहा है। और जो हम जैसा हम सुबह से बार बार जिक्र कर रहे हैं कि गर्मी की वजह से ही मतदाता अपने घरों से बाहर निकलने में कहीं ना कहीं गुरेज करते हुए दिखाई दे रही हैं और यही सबसे बड़ी वजह है कि जो मतदान फीसदी का जो आंकड़ा होता है वो कहीं ना कहीं स्लो बहुत दिखाई दे रहा है।
अगर इधर भी देखें और इधर भी देखें हम तो यहाँ पर भी देखिए सड़कों पर जो सड़कें कहीं ना कहीं आमतौर पर देखने को मिलती हैं, भीड़ भाड़ यहाँ ज्यादा होती है, इन सभी सड़कों को अगर आप देखें तो सुनसान इस वक्त है। हालांकि लोग इस तरह से पीने का सहारा, अगर हम शिकंजी कहें या नींबू पानी या कहें या जलजीरा कहें, कुछ इस तरह के पेय पदार्थ जो होते हैं वो पीकर तो काम चला रहे हैं। लेकिन आ, सबसे अलग बात यह है कि I am D ने साफ तौर से ये कहा है कि जिस तरह से दिल्ली, फिर पूर्वी उत्तर प्रदेश, राजस्थान, गुजरात, इन सभी राज्यों को लेकर अलर्ट जारी किया और कहा है कि गुजरात में तो अगले तीन दिनों तक इसी तरह से हीट वेव चलता रहेगा। साथ ही देश की राजधानी दिल्ली में आने वाले चार से पांच दिनों तक इसी तरह से लू चलेगा। यानी मौसम विभाग ने पहले से ही अलर्ट जारी कर दिया है कि अभी गर्मी से निजात लोगों को नहीं मिलने वाली है।
જી
हाँ, आप बचाव कर सकते हैं और बचाव के लिए तमाम तरह की बातें जो होती हैं वो इस पे अप्लाई होता है। लेकिन देखिए आज के दिन जहां दिल्ली में सातों लोकसभा सीटों पर एक साथ मतदान हो रहा है और ऐसे में गर्मी एक बड़ी वजह है कि जो मतदाता अपने घरों से बाहर नहीं निकल पा रहे हैं।
જી
जी।
બિલકુલ, આભાર દેવનાથ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. સમાચારમાં આગળ વાત કરીએ તો રેમલ ચક્રવાતને લઈ મોટા સમાચાર મળી રહ્યા છે. આજ સાંજ સુધીમાં રેમલ ચક્રવાત વધુ તોફાની બની શકે છે. આવતીકાલે તીવ્ર વાવાઝોડામાં પણ પરિવર્તિત થશે. છવ્વીસ મે મધ્યરાત્રિએ એકસો ત્રીસની ઝડપે રેમલ ચક્રવાત ટકરાય તેવી શક્યતા. બંગાળ અને બાંગ્લાદેશ વચ્ચે આ ચક્રવાત ટકરાવાનો છે. સાગર ટાપુ અને ખેપુપારા વચ્ચે રેમલ ચક્રવાત ટકરાશે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચન કરાયું છે. બંગાળ અને ઓડિશામાં ભારે વરસાદની પણ આગાહી. મિઝોરમ, ત્રિપુરા અને આસામમાં પણ આગાહી છે. સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની અહીંયા ટીમો તૈનાત થઈ છે. આર્મી, નેવી અને કોસ્ટગાર્ડની ટીમો પણ અહીંયા સજ્જ છે. આવતીકાલે પશ્ચિમ બંગાળ અને ઓડિશાના તટીય વિસ્તારોમાં આ ચક્રવાત ટકરાવાનું છે. રેમલ નામનું આ વાવાઝોડું બંગાળની ખાડીમાં એક્ટિવ થયું છે. પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાઈ રહ્યું છે.
कल से नॉर्थ दिशा में गति करते हुए इंटेंसिफिकेशन होगा, साइक्लोन स्टॉर्म कल सुबह बनेगा और फिर कल रात को एक सीवियर साइक्लोन स्टॉर्म में परिणत होगा। छब्बीस तारीख मिडनाइट को बांग्लादेश और इसके आसपास जो वेस्ट बंगाल के तटीय इलाका है वहाँ अतिक्रम करेगा और जब ये कोस्ट के पास पहुंचेगा इसका विंड स्पीड लगभग एक सौ दस से एक सौ बीस किलोमीटर प्रति घंटा और गस्टिनेस में एक सौ पैंतीस किलोमीटर प्रति घंटा होगा। ज़्यादा विंड स्पीड जो पाथ होता है पाथ का राइट साइड में होता है, इसलिए बांग्लादेश में ज़्यादा विंड स्पीड होने का संभावना है। फिर भी हमारे जो वेस्ट बंगाल के जो north and south twenty Pargana, east Medinipur, ये सभी डिस्ट्रिक्ट में विंड स्पीड एक सौ दस से एक सौ बीस किलोमीटर प्रति घंटा होने का संभावना भी है।
वेस्ट बंगाल में देखिए इमीडिएट जो इफेक्ट है वो इमीडिएट इफेक्ट है आपका कोस्टल डिस्ट्रिक्ट्स, मतलब उत्तर चौबीस परगना, दक्षिण चौबीस परगना एंड पूर्व मेदिनीपुर। इसका साथ साथ उसका इफेक्ट पड़ेगा आपका हावड़ा, हुगली, then your Calcutta, Nadia में भी पड़ेगा, then पश्चिम मेदिनीपुर में भी पड़ेगा। धीरे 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 छब्बीस एक्चुअली डे टू डे उसका जो इफेक्ट है ना, फर्स्ट इफेक्ट जो है वो हमारा कोस्टल डिस्ट्रिक्ट्स में होगा, उसको बाद थोड़ा सा ऊपर ऊपर जाएगा।
તો આખા દેશમાં આકરી ગરમી પડી રહી છે. આજે હીટવેવનો આઠમો દિવસ છે. ન માત્ર ગુજરાત પરંતુ આપણું જે પાડોશી રાજ્ય છે રાજસ્થાન, ત્યાં પણ જે ગરમીનો પારો છે તે સતત વધી રહ્યો છે. ફલોદી કે જ્યાં ઓગણપચાસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, હીટ સ્ટ્રોકથી માત્ર રાજસ્થાનમાં છ લોકોએ જીવ ગુમાવ્યા અને બાડમેર જેસલમેરમાં અડતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ જ અંગે જાણકારી આપશે અમારા સંવાદદાતા નવીન, જોડાઈ ચૂક્યા છે કે જ્યાં હાલ રાજકોટમાં શું સ્થિતિ છે, ત્યાં શહેરીજનો આખરે કઈ રીતે ગરમીનો સામનો કરી રહ્યા છે. રાજસ્થાનથી અમારા સંવાદદાતા જોડાયા છે નવીન. જી નવીન. જી નવીન.
देखिए, राजस्थान में भीषण गर्मी पड़ रही है। उनपचास डिग्री से सिर्फ फलोदी का तापमान नहीं, आधा दर्जन से ज्यादा स्थानों पर अड़तालीस डिग्री से ज्यादा टेम्परेचर हो रहा है और अभी तक पंद्रह से ज्यादा मौतें हो चुकी है गर्मी के कारण से। मैं इस समय जयपुर में खड़ा हूं और जिस सड़क पर खड़ा हूं, फिलहाल एक राहत की बात यहाँ पर है कि यहाँ पर अचानक पंद्रह मिनट पहले मौसम बदल गया है, बादल छा गए और हल्की सी बूंदाबांदी हो रही है। बूंदाबांदी इतनी हो रही है कि मुझे खुद को एक शेड में बूंदाबांदी से, बारिश से बचने के लिए शरण लेनी पड़ रही है। तो फिलहाल यहाँ पर मौसम कुछ ठीक हो गया है, मगर ये तात्कालिक रूप से ठीक हुआ है, बल्कि पूरे प्रदेश के अंदर बहुत तेज गर्मी पड़ रही है। अड़तालीस डिग्री से ज्यादा तापमान कई शहरों में है, कई मौतें हो चुकी है, हीट वेव चल रही है और अगले जो तीन दिन का अनुमान है, मौसम विभाग जो बता रहा है, उसमें उनतीस मई तक लगातार तेज गर्मी पड़ेगी। अभी तीन दिन तक और टेम्परेचर बढ़ेगा। इसके अलावा रोहिणी नक्षत्र आज से तपना शुरू हुआ, आज से नौतपा शुरू हुआ, पच्चीस तारीख से तीन तारीख तक नौतपा चलेगा लगातार, तब भी गर्मी पड़ेगी। तो आज उसकी शुरुआत हो गई है और प्रदेश में कई जगह से आज भी उतनी ही गर्मी के समाचार मिल रहे हैं। हालांकि बस जयपुर में कहा जा सकता है कि तात्कालिक रूप से कुछ राहत यहाँ पर महसूस की जा रही है।
જી જી બિલકુલ, આભાર નવીન તમામ જાણકારી આપવા બદલ. તો જયપુરમાં હાલ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે, થોડો વરસાદની શરૂઆત અહીંયા થઈ ચૂકી છે. આ બુલેટિનમાં બસ આટલું જ. તમામ સમાચાર અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First ન્યૂઝ અને હવે પછીના સમાચાર આપ જોઈ શકશો મારા સહયોગી ઝિંકલ સાથે. નમસ્કાર.